નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લીના મોડાસા તાલુકાના સાકરીયા ગામે તસ્કરીઓ કરિયાણાના વેપારીની ઇકો ગાડીની ઉઠાંતરી કરી ચોરીની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મોડાસા તાલુકાના સાકરીયા ગામે બસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મારુતિ નંદન આર્કેડ કોમ્પ્લેક્સમાં ગત રાત્રિએ ભૈરુનાથ કરિયાણા સ્ટોરની આગળ પાર્ક કરેલી ઇકો ગાડી નંબર જી જે પંદર સીએલ તેર ચાલીસ અજાણ્યા તસ્કરીઓએ ઇકો ગાડીની ઉઠાંતરી કરીને ચોરીને અંજામ આપ્યો છે. તસ્કરો ઇકો ગાડીની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. દુકાનદાર દિનેશભાઈ કુમાવત પરિવાર સાથે ખજુરિયા શ્યામની પદયાત્રા માટે આવેલ અમદાવાદથી પદયાત્રી મહેમાનોને ભોજન કરાવવા નાંદીસણ ગયા હતા. ત્યારબાદ આશરે બાર વાગ્યાની આસપાસ પરત ફરતા સાકરિયા કરિયાણા દુકાનની બહાર પાર્ક કરેલી ઇકો ગાડીને તસ્કરીઓ નિશાનો બનાવીને ઇકો ગાડીની ઉઠાંતરી કરી પલાયન થઈ ગયા હતા. તસ્કરોએ ઇકો ગાડીની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્યારે ચોરી થઈ રહી હોવાની ઘટનાની જાણ થતાં જ દુકાનદાર દિનેશભાઈ કુમાવતે ઇકો ગાડીની ચોરી મામલે પોલીસને જાણ કરતા મોડાસા રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે ચોરીમાં સંડોવાયેલા તસ્કરો સુધી પહોંચવા માટે તજવીજ હાથ ધરી છે. આ ઘટના બાદ સ્થાનિક વેપારીઓ અને ગ્રામજનોમાં ચિંતા ફેલાઈ છે. ગ્રામજનોમાં પ્રશ્ન ઉઠી રહ્યા છે કે હાઈવે પર આવેલ કોમ્પ્લેક્સમાંથી તસ્કરો આ રીતે સરળતાથી ત્રાટકીને ચોરીને અંજામ આપતા ડરનો માહોલ છવાયો છે. ત્યારે ચોરીનો ભોગ બનેલ કરિયાણાના વેપારીએ ઇકો ગાડીની ચોરીનો ભેદ ઉકેલાય તેવી રૂરલ પોલીસ પાસે આશા વ્યક્ત કરી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા સાથે મૌલિક શાહ, બ્યુરો ઓફિસ, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મારું નામ દિનેશભાઈ રોશનલાલ કુમાવત છે. હું સાકરીયા ગામે દુકાન ચલાવું છું. મારી ગઈ રાત્રે મારી ગાડી ઇકો ગાડી જીજે પંદર સીએલ તેર ચાલીસ ચોરી થઈ છે. અમે શામળાજી જે ખજુરિયા શ્યામ પેદલ યાત્રા જતા હતા એમને જમાડવા માટે ગયા છે. પાછા આવ્યા રાતને પછી એ ત્રણ વાગ્યા પછી અમારી ગાડીની ચોરી થઈ હશે. એમાં એના માટે અમે પોલીસમાં જાણ કરી છે, એ પોલીસ તપાસ કરે છે.